हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય જીત મેળવતા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ જીતને લઈ અંકલેશ્વરમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા ફટાકડા ફોડીને અને મીઠાઈ વહેંચીને જીતનો વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. આ ઉજવણી દરમિયાન શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત તથા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા. આગેવાનોએ જણાવ્યું હતું કે બિહારની જીત વિકાસ અને સકારાત્મક રાજનીતિની જીત છે. ભાજપના કાર્યકરોમાં ખુશીના માહોલ વચ્ચે ચૂંટણી પરિણામોને લઈને હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો.
આજરોજ બિહારની વિધાનસભાની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા છે, જેની અંદર NDAની સરકારને પ્રચંડ બહુમતી મળી રહી છે, એને ઉજવવા માટે સમગ્ર દેશ આજે જેની ઉજવણી કરી રહ્યું છે કે જેની અંદર બિહારની જનતાએ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભરોસો કરી અને બિહારમાં પણ ડબલ એન્જિનની સરકારને ફરી એકવાર ચૂંટી બતાવ્યો છે. તો એની ઉજવણીના ભાગરૂપે આજે અંકલેશ્વર શહેર ભાજપ કાર્યાલય પર પણ ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, ચેરમેન શ્રી નિલેશભાઈ, અમારા મહામંત્રી ધીરેનભાઈ, સાથે કેયુરભાઈ અને તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને આજરોજ ઉજવણી કરવામાં આવી હતી.